વાગરા પોલીસે દારૂબંધીના કાયદાનો ભંગ કરતા બુટલેગરો સામેની ઝુંબેશ વધુ તેજ કરી છે, જેના ભાગરૂપે વાગરા સાણા ગામ તરફના માર્ગ પરથી બાતમીના આધારે એક સફળ રેડ પાડીને દારૂના જથ્થા સાથે એક સપ્લાયરને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસને બાતમી મળી હતી કે એક વ્યક્તિ ગેરકાયદેસર રીતે દેશી દારૂનો મોટો જથ્થો લઈને આ માર્ગ પરથી પસાર થવાનો છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક ગોઠવેલ સફળ છટકામાં નવા કાશિયા ગામનો બુટલેગર ધર્મેશ રમણ વસાવાને દારૂની હેરાફેરી કરતા રંગેહાથ ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપી પાસેથી 10,000 રૂપિયાની કિંમતનો 50 લીટર દેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. સાથે જ દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલ GJ 16 DL 5046 નંબરની મોપેડ પણ કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે જપ્ત કરવામાં આવી છે. દારૂ અને મોપેડ સહિત પોલીસે આ રેડમાં કુલ 50,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી ધર્મેશ રમણ વસાવા વિરુદ્ધ વાગરા પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી તેની અટકાયત કરી છે. પોલીસે હવે આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં સપ્લાય થવાનો હતો તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.